નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Maro Awaaz News. મહેસાણા જિલ્લાના સતલાસણા તાલુકાના ખોડામલી ગામમાં વરસાદી પાણીએ તારાજી સર્જી. ડુંગરમાંથી વરસાદી પાણી ગામમાં ઘૂસ્યું. ગામ લોકો ભારે વરસાદથી ત્રાહિમામ થઈ ચૂક્યા. ગામમાં વરસાદી પાણી ભરાઈ જતા ગામ લોકોને ઘરમાંથી બહાર નીકળવું મુશ્કેલ થઈ ગયું. વરસાદી પાણીના નિકાલ માટે બનાવેલા નાળાની કેપેસિટી યોગ્ય નહીં હોવાથી સર્જાઈ સ્થિતિ. આ મામલે ગ્રામજનોએ અગાઉ પણ કરી હતી રજૂઆત, છતાં વહીવટી તંત્રએ હજુ કોઈ એક્શન લીધું નથી. બાળકો શાળામાં કેવી રીતે મોકલવા એ અઘરો પ્રશ્ન બન્યો છે. ગામમાં કોઈ વ્યક્તિ બીમાર પડે તો દવાખાને કેવી રીતે લઈ જવું? વરસાદના કારણે ગામ લોકો વારંવાર માંગણી કરવા છતાં કોઈ જ નિકાલ આવ્યો નથી. ખોડામલી જૂથ ગ્રામ પંચાયત જોડતું ગામ વાવડી અને ધોળું ગામ લોકોની સમસ્યા બહુ અઘરી છે. ગામ લોકોને વાહનો અવરજવર માટે પણ ભારે મુશ્કેલીનો સામનો કરવો પડે છે. આજે રોડ પર ટ્રેક્ટર ડૂબવા લાગ્યા. વાવડી ગામનો ડ્રીપ ભારે વરસાદના કારણે ભરાઈ જતા વાહનોને પણ પસાર થવામાં મુશ્કેલીનો સામનો કરવો પડે છે. આજુબાજુ ગામ લોકોની મોટી સમસ્યા ક્યારે નિકાલ આવશે એ જોવાનું રહ્યું. જ્યારે વહીવટીતંત્ર ઘોર નિંદ્રામાં હોય તેવું જણાઈ આવે છે. વહીવટીતંત્ર જલ્દીથી ગામ લોકોની મુશ્કેલીનો હલ લાવે એવી ગામ લોકોની માંગ છે.
શું નામ તમારું?
બધા માણસો લાગી કાનુભાઈ રાવલ.
શું નામ તમારું? શું સમસ્યા તમારા ગામની અંદર?
અમારા ગામની અંદર વર્ષોથી આ ડુંગરોનું પાણી અહીંયા આવે છે અને આ વર્ષે પેલો પુલ બનાવવામાં આવ્યો છે અહીંયા. એ પુલના કોન્ટ્રાક્ટરને એમ કીધું કે તમે આ ગરનાળો મૂકશો નહીં, અને અમે મૌખિક રજૂઆત કરી હતી એ કે હું આ છતાં પણ એમને આ નાળો પેલો ગરનાળો પાણી ન ગાળી શકાય એવો મૂકી દીધો છે અને પાણી જઈ શકતું નથી અને ગામની ઘણી સમસ્યા છે.
તમારા વિશે શું કહેવું છે સરકારશ્રીને?
સરકારશ્રી આનો તાત્કાલિક નિકાલ કરે, હવે આ ઘર પુલ બનાવી દે અહીંયા. કોન્ટ્રાક્ટર સરસ્વતી કોન્ટ્રાક્ટર છે ધવલભાઈ પટેલ, એમને બી રજૂઆત કરી હતી. સાહેબો બી બીજા આવ્યા હતા દુકાન પર, એમને બી રજૂઆત કરી હતી. અમે અમારી દુકાનમાં પાણી બેસી જાય એવી સમસ્યા છે.
તો કોન્ટ્રાક્ટરનું આ વિશે શું કહેવું થાય છે?
કોન્ટ્રાક્ટરે કંઈ સાંભળ્યું જ નહીં અમારું લોકોનું, ગામવાળાનું. ગામના ઘણા લોકોએ રજૂઆત કરી હતી પણ એમને કંઈ ધ્યાન ના દોર્યું.
શું નામ તમારું?
ઠાકોર અમરજી અનાજી, ખોડામલી.
તમારું ગામ કયું? તમારા ગામમાં શું સમસ્યા છે?
અમારા ગામમાં ઓઘાની સમસ્યા છે. ડુંગરનું પાણી બધું અહીંયા આવે છે અને એક તો ગામજનો એટલી બધી પરિસ્થિતિ, બાળકો ભણાવવા કઈ રીતના, અને બીજી ખેતીનું પૂરેપૂરું નુકસાન છે, કારણ કે જમીન બધી ધોવાઈ જાય છે. અને આ લોકોને કીધું હતું કે ભાઈ આ તે સારું નહીં કરતા, પણ એ લોકોએ મનમાની કરી છે.
તમે અગાઉ કોને રજૂઆત કરી હતી? કોન્ટ્રાક્ટરને રજૂઆત કરી હતી?
કોન્ટ્રાક્ટરનું
શું કહેવું થયું કોન્ટ્રાક્ટરનું?
કોન્ટ્રાક્ટરે મારા આગળથી એવો નિયમ આવ્યો છે કે મારે આ રીતનું બનાવવાનું છે. બધા અમે તો શું કરીએ?
તમે સરકારશ્રીને આ પગલાં શું કહેવા માગો છો?
સરકાર અમારું હોફળો ધ્યાન આપે, આનો આનો કોઈક નિકાલ કરે. અમારે જવું છો, નિકાલ ભાઈ કરવો પડશે ને.
પેલા રે બીજા. હા હા, આવી જાય તો હવે ગોડાઉન છે.
શું નામ તમારું?
મનુભાઈ રામ રાવલ.
તમારું નામ?
દાદાજી.
કયું ગામ તમારું?
ખોડામલી.
શું સમસ્યા તમારા ગામની અંદર?
આ ડુંગરોનું પાણી આ વખત પુષ્કળ આવ્યું છે વરસાદના લીધે.
તેથી તમારા શું તમારી દુકાન છે પાછળ રહી?
આ દુકાન છે, અમારી દુકાનમાં પેસી જાય એવી પરિસ્થિતિ હતી, પણ વરસાદ બંધ રહી ગયો એટલે હવે હાલ મુસીબત.
તમે આગળ સરકારશ્રીને શું રજૂઆત કરવા માંગો છો?
સરકારશ્રીને રજૂઆત કરવા માગીએ છીએ કે આ જે નાળું બનાવ્યું છે ઓભામાં હમણાં નવું જે રોડ ઉપર, એ એને એનો નિકાલ કરવો જોઈએ. મોટું મોટું સાહેબ પુલ બનાવવો જોઈએ.
પુલ બનવો જોઈએ.